રાજનીતિ છે એ ખડગેના બાપની માલિકીની નથી.
હમ
એ વિચારધારાઓનું સમગ્ર હિન્દુસ્તાનમાં ગમ્મર વલણું ચાલી રહ્યું છે અને એ બંને વિચારધારાઓ જો ટકરાશે તો આપણો નાશ થશે.
હમ હમ
તમે એ ન્યૂઝમાં જોજો, રાતના રોજે હજી બધાને છૂટ છે જોવાની, રાતના 9:30થી 10:30 વાગ્યાની ભીતરમાં એ બિલના વિરોધમાં તમામ આખા ભારતમાંથી બધાને કીધું તમે દિલ્હીને ઘેરો ઘાલી લ્યો. जिस दिन सड़कों पे आ गए तुम्हारी रूह कांप जाएगी. આટલું ઓફિશિયલી રેકોર્ડ ઉપર તેણે કીધું છે.
હમ
એનું નામ છે. તો એ લોકોને આ જવાબ છે કે રવિવારે દિલ્હીને ઘેરી લેવાનું એલાન કરનારા તોકીર રઝાના નિવેદનને વિશે તમારે શું કહેવાનું થાય છે?
હમ
બંને પાસે સમય છે કે જો બંને બાજુના સમજણા લોકો જો કાંઈ પણ પોતપોતાના ધર્મના લોકોને ઉત્તેજિત થયેલા લોકોને શાંત નહીં પાડે તો આ વોર આપણે જોવાની જ રહેશે નજીકના ભવિષ્યમાં.
હમ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં 29 જાન્યુઆરીએ મહાકુંભ મેળો યોજાવા જઈ રહ્યો છે. દર 12 વર્ષે આ કુંભ મેળો યોજાતો હોય છે. ત્યારે Shankaracharya રામભદ્રાચાર્યજી એક એવી વાત કરી છે જેને લઈને હાલ ચર્ચાઓ થઈ રહી છે. Shankaracharya રામભદ્રાચાર્યજીએ એવું કહ્યું છે કે સંત સમાજ કંઈક એવું કરવા જઈ રહ્યો છે કે pakistan દુનિયાના નકશામાંથી હટે, દુનિયાના નકશામાં નહીં હોય. અને આ પ્રકારની જ્યારે વાત કરી છે ત્યારે હાલ તો ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે Shankaracharya રામભદ્રાચાર્યજીએ જે રીતે વાત કરી છે એને લઈને શું કહેશો?
સારું થયું મળવાને તમને ચરણો મળ્યા, રસ્તે આવું તો વર્ષોના વર્ષો લાગે.
હમ વર્ષો
સારું થયું તમે સમજો છો શાનમાં, કહેવા બેસું તો વર્ષોના વર્ષો લાગે.
હમ વર્ષો લાગે
શંકરાચાર્યજીનું વિધાન જે છે એ હસી કાઢવા જેવું નથી, કારણ કે આ એ હસ્તી છે જેને ગંભીરતાથી આપણે નહીં, સ્વયં સર્વોચ્ચ અદાલતે પણ લીધી અને એની પેરવીથી જ રામલલ્લાના મંદિરનો ચુકાદો પલટાણો.
નથી. હમ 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 મંદિરમાં હમ હમ
એટલે શંકરાચાર્યજી ભદ્રાચાર્ય રામભદ્રાચાર્યજી જે છે એની વાતને અત્યંત ગંભીરતાથી લેવી ઘટે.
હમ હમ
પેલા જે શ્રોતાઓને ખબર નથી કે રામભદ્રાચાર્યજી કોણ છે અને શું છે, એને થોડીક આછેરી ઝલક આપી દઈએ.
હમ યસ.
એ ચિત્રકૂટ ઉત્તર પ્રદેશમાં રહે છે.
હમ
2 મહિનાની ઉંમર હતી એની ત્યારથી એણે ચક્ષુ ગુમાવી દીધા, 2 મહિનાની.
મહિના. હમ
પરંતુ એના દિવ્ય ચક્ષુ કેવા હશે એની તમને પ્રમાણ આપું.
હમ
કે રામભદ્રાચાર્યજીએ 5 વર્ષની વયે કેવળ 15 દાડામાં, 15 દિવસમાં ભગવદ્ ગીતા સંપૂર્ણપણે કંઠસ્થ કરી લીધી હતી.
હમ દિવસોમાં.
કેવળ 5 વર્ષની વયે અને 15 દિવસમાં.
હમ હમ
આજ રામભદ્રાચાર્યજીએ કેવળ 7 વર્ષની વયે 60 દાડામાં રામચરિત માનસ કંઠસ્થ કરી લીધું હતું.
હમ ઓહો.
રામભદ્રાચાર્યજી જે છે એણે 22 ભાષાનું જ્ઞાન છે અને એણે 80 જેટલા ગ્રંથોની રચના કરી છે.
હમ
એટલું જ નહીં, મહાકવિ તુલસીદાસ રચિત હનુમાન ચાલીસા છે એમાં પણ એને સંશોધન કર્યું ને માન્ય રહ્યું.
હમ હમ
એણે કીધું કે એક પંક્તિ, એવી 4 ભૂલ એણે કાઢી, પણ એક આપને કહું.
હમ
એણે કીધું તુલસીદાસજીની પંક્તિ છે શંકર શંકર સુમન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન, આપણે બધા ગાઈએ છીએ, પણ એ કે એમાં ભૂલ છે તુલસીદાસજીને.
કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. હા. હમ
શંકર સુમન કેસરી નંદન, સુમનનો અર્થ થાય છે પુત્ર.
હમ
તો આ હનુમાનજી શંકરના સુમન એટલે કે પુત્ર હોય એવું તુલસીદાસજીની જે પંક્તિ છે એવું સૂચવે છે.
હમ
વાસ્તવમાં એવું નથી.
હમ
વાસ્તવમાં વાયુ પુત્ર હનુમાનજી જે છે એ શંકરજીના દ્વિજા અવતાર છે, એ સ્વયં શંકર છે.
પવન દેવ. અવતાર ગણાય છે. હમ
એટલે એણે કીધું શંકર સુમન કેસરી નંદન એ નહીં, શંકર સ્વયં કેસરી નંદન.
હમ હમ
તમે શંકરના સ્વરૂપ જ છો, તમે સ્વયં શંકર છો, મહાદેવના સ્વરૂપમાં છે.
હમ હમ
એ વાત સાચી છે અને એને શાસ્ત્રોક્ત રીતે પ્રમાણિત માનવામાં આવી અને સુધારી લેવામાં આવી.
હમ
તો જે તુલસીદાસજીની ભૂલ કાઢી શકતા હોય અથવા સુધારી શકતા હોય, આટલી વિદવત વ્યક્તિ છે જેને 2015માં ભારત સરકારે પદ્મ વિભૂષણથી પણ એને સન્માનિત કરેલા છે.
હમ યસ, નવાજ્યા છે. હમ
તેઓ શ્રી અત્યારે વિકલાંગો માટેની યુનિવર્સિટીના સ્થાપક છે અને આ જીવન કુલાધિપતિ છે.
હમ હમ
એટલે આવડી મોટી જ્યારે હસ્તી કંઈક વાત કરતી હોય તો એ સમજીને કરી છે, એની પાછળના ગૂઢાર્થ બહુ પામવા જોઈએ.
હમ હમ
એણે જો કે અત્યારે શું છે, તેઓ શ્રીની રામકથા ચાલતી હતી અત્યારે વિદ્યાધર નગર સ્ટેડિયમમાં 9 દિવસની.
હમ હમ હમ
એ સ્ટેડિયમમાં રામકથા ચાલતી હતી, ત્યાં રાજસ્થાની લોકો પણ એના યજમાન તરીકે આવેલા અને રાજસ્થાન સરકારે પણ શુભ સંદેશો પાઠવેલો.
હમ હમ
એટલે કથા દૌરાન એણે એમ કીધું કે અત્યારે જે કાંઈ પરિસ્થિતિ સમસ્ત દેશમાં ચાલી રહી છે એનું મૂળ જે છે એ તો આપણે જાણીએ છીએ કે pakistan છે, અને પાકિસ્તાનના જ પરસ્ત એવા કેટલાક લોકો અહીંયા ભારતમાં પણ પલપે છે, જે બધાને આપણે બુદ્ધિપૂર્વક ખામોશ કરવા રહ્યા.
યસ. હમ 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 હમ
તેમણે એક વિધાન એવું પણ કરેલું, કારણ કે ભારતીય કોંગ્રેસના, અખિલ ભારતીય કોંગ્રેસના અત્યારના અધ્યક્ષ એ ખડગેજીએ જ્યારે એમ કીધું કે યોગીજીએ તો કોઈ આશ્રમમાં જવું જોઈએ, કારણ કે એ ભગવા વસ્ત્ર પહેરે છે, માથે વાળ રાખતા નથી અને એ સાધુ ચરિત માણસ છે અને રાજકારણમાં શું કામ છે.
હમ હમ યસ. હમ હમ હમ
તો રામભદ્રાચાર્યજીએ એવો શબ્દ પ્રયોજ્યો કે રાજનીતિ છે એ ખડગેના બાપની માલિકીની નથી.
હમ
રાજનીતિમાં તો વર્ષોથી નહીં, શાસ્ત્રમાં રામાયણના કાળથી ધર્મગુરુઓનું સ્થાન હંમેશા ઊંચું રહ્યું છે.
હમ હમ
પહેલા ધર્મસ્થાન, પછી રાજ લોકોનો ધર્મ આવે, પહેલા ધર્મ મહાન છે.
હમ યસ.
એટલે એ ખડગેની કે બીજા કોઈ જે લોકો આવા છે ડાબેરી વિચારધારાવાળા, જે લોકો નાસ્તિકતાને કહી શકાય એ પ્રકારના લોકો છે, એને એમ કે આ સમજાશે નહીં.
હમ હમ
અને હવે એમ કે એવો સમય આવી ગયો છે કે બે વિચારધારાઓનું સમગ્ર હિન્દુસ્તાનમાં ગમ્મર વલણું ચાલી રહ્યું છે અને એ બંને વિચારધારાઓ જો ટકરાશે તો આપણો નાશ થશે.
હમ હમ હમ
એટલે એની પહેલાં કે રાક્ષસી વૃત્તિઓ વિશેષ થઈ જાય, આપણે આગામી કુંભ મેળામાં લાખો કરોડો લોકો જેનો પાવન થવા માટે થઈને આવે છે, એમાં રામભદ્રાચાર્યજીએ એવું આહવાન કર્યું છે સંતોને કે આપ એવું કરો જેને કારણે pakistan એના નકશા ઉપરથી નેસ્ત નાબૂદ થઈ જાય અને પાક અધિકૃત કાશ્મીર જે છે, જેને પીઓકે કહેવામાં આવે છે, એ કાશ્મીર જે છે એ pakistan પાસેથી છીનવી અને ભારતમાં ભળી જાય.
હમ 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 મજબૂત થઈ જાય. હમ હમ હમ
એના માટે થઈને એણે એક વૈદિક યજ્ઞ કરવાનું ધાર્યું છે.
હમ
એમાં 1.25 કરોડ જેટલી આહુતિઓ હોમી અને એક પ્રકારનું વાઇબ્રેશન ક્રિએટ કરવાની વાત કરી છે.
હમ હમ
હવે અત્યારની જે ભણેલી ગણેલી પેઢી પોતાને માનતી હોય એમ માનતા હોય કે આવું કશું હોય નહીં, યજ્ઞ ઇત્યાદિ કરવાથી કાંઈ વાઇબ્રેશન પેદા થાય નહીં ને pakistan ભારતમાં ભળે નહીં, તો આપની જાણ ખાતર હરિદ્વારમાં શાંતિકુંજ એટલે કે ગાયત્રી પરિવારનો જે આશ્રમ છે, ત્યાં પ્રણવાનંદ જે એના ગુરુદેવ છે એણે સાયન્ટિફિકલી એવું સિદ્ધ કરી બતાવ્યું છે.
હમ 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 યસ. હમ હમ
એટલે એમાં પ્રમાણિત થયેલું છે કે યજ્ઞની આહુતિ હોમવાથી એની જે જ્વાળા છે ને એમાંથી જે રજકણો નીકળે છે એ પ્રદૂષણ આ વાતાવરણમાં ફેલાય છે, એનાથી પોઝિટિવિટી જે છે એ એમાંથી નિર્માણ થાય છે અને લોકોનો સદવિચાર થાય છે, કુવિચારો હટી જાય છે.
હમ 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 યસ.
સાયન્ટિફિકલી ત્યાં પ્રમાણિત છે, બાકાયદા સાયન્ટિફિકલી પ્રમાણિત છે.
હમ
તો જગતગુરુ shankaracharya જ્યારે એમ કહેતા હોય તો એ વાતને પણ આપણે ધ્યાને એટલા માટે રામાનંદી આ સંપ્રદાયના જગતગુરુ અત્યારે દેશમાં 4 છે, એ પૈકીના એક એવા રામભદ્રાચાર્યજી છે.
હમ ચાર છે. હમ હમ હમ
એટલે એનું આ આહવાન છે. તો તમને એમ લાગે યજ્ઞ કરવાથી pakistan પરસ્ત બધું થઈ જતું હશે, પરંતુ યજ્ઞ એ નિમિત્ત માત્ર છે.
હમ હમ
ત્યાંથી પછી વાઇબ્રેશન ક્રિએટ થશે અને વાઇબ્રેશન એવા ક્રિએટ થશે કે સમસ્ત હિન્દુ સમાજ જે છે એ એની મૂળ સંસ્કૃતિ તરફ પાછા વળવાનું શરૂ થાય.
હમ
એનામાં એ જાગૃતિ થાય કે આપણું મૂળ શું છે, આપણી સંસ્કૃતિ શું છે, આપણા સંસ્કાર શું છે.
હમ
અને જે લોકો વિધર્મી છે અથવા તો કટ્ટરવાદી છે, વિધર્મી હોવું એ કોઈ અપરાધ નથી.
હમ હમ
વિશ્વમાં એક જ જગ્યાએ ભારતમાં હિન્દુ છે, હિન્દુ બાકી નેપાળમાં હતા હવે નથી રહ્યા, બાકી જે છે એ શરણાગત જેવા છે.
યસ.
તો હિન્દુસ્તાનમાં હિન્દુ ન હોય એ સિવાયનું વિશ્વમાં બધા લોકો વિધર્મી છે તો એ બધા નાસ્તિક છે માનવાને કોઈ કારણ નથી. પણ જે કટ્ટરવાદી છે, કટ્ટરવાદી એટલે કે બીજાને કાફીર માનનારા લોકો છે, એના પ્રત્યે તો આ લોકો એક મેન્ટલી એવું એટમોસ્ફિયર ક્રિએટ કરવાની કોશિશ કરે છે કે જેનાથી એક એવું માનસિકતા પ્રગટ થશે કે જે કટ્ટરવાદી છે, વિધર્મીઓ છે, જે હિન્દુસ્તાનનું અને હિન્દુઓનું ખરાબ કે બુરું ઈચ્છી રહ્યા છે, એની માનસિકતા જે છે એ સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થઈ જાય.
હમ હમ
આ પ્રકારની એનું આહવાન છે. જી
હમ સર, આના સિવાય પણ એક બીજું છે, બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી છે, તેઓ પણ પોતાના નિવેદનોને લઈને ચર્ચામાં રહેતા હોય છે. તેમના દ્વારા પણ એક નિવેદન આવ્યું છે કે જે દિવસે ભારતમાં મુસ્લિમોની સંખ્યા 50% થઈ જશે તે દિવસે મંદિરની બદલે મસ્જિદ થઈ જશે. કઈ રીતે જુઓ છો સર આને?
જુઓ, જે વસ્તુ હકીકત છે એને ટાળી શકાય નહીં.
હમ
રાજકારણમાં હોય ને તો એમ કહે છે કે બધા આવા નથી ને બધા તેવા નથી, પણ આપણે બધા જ જાણીએ છીએ જ્યાં પણ જે કોમ્યુનિટીનું વજન વધુ હોય ત્યાં તમારે એના જ નીતિ નિયમો ફોલો કરવા પડે છે.
હમ હમ
કાશ્મીરમાંથી પંડિતોએ નીકળી જવું પડ્યું કે નહીં? હા કે ના?
હમ
જગત ગમે તેમ કે, મત લેનારા ગમે તેમ કે, જેમ ઓલું એક વિધાન છે કે તમામ મુસ્લિમ આતંકવાદી નથી, પણ આતંકવાદીઓ બધા મુસ્લિમ કેમ હોય છે?
હમ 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 હમ
એ જે રાઇવલી જે વાતો છે એ બધા રાજકારણીઓ ભડકાવી રહ્યા છે અને કહી રહ્યા છે, પણ વાસ્તવ તો એવું છે કે જે ધીરેન્દ્ર શાસ્ત્રીજીએ કીધું છે એ વાત હકીકત એટલા માટે છે, આપણી નજર સામેના બધી જ જગ્યાએ દાખલા છે.
હમ હમ હમ
દાખલા તરીકે બાંગ્લાદેશ.
હમ હમ
ચાલો, જો આ વાત ધીરેન્દ્ર શાસ્ત્રીજીની ખોટી હોય તો બાંગ્લાદેશમાં હિન્દુઓ લહેર કરીને રહેતા હોત, એના મંદિરો સલામત હોત, એની બેન દીકરીઓની ઇજ્જત કે કોઈ લૂંટત નહીં, એની જમીનો કે એના મકાન કે સંપત્તિ કોઈ પચાવી પાડી ના હોત, કારણ કે એ લોકોનો કોઈ વાંક નથી.
હમ હમ હમ
વાંક કેવળ એટલો છે કે એ હિન્દુ છે અને લઘુમતીમાં છે.
હમ
ભારતમાં લઘુમતીમાં મુસ્લિમ હોવાનું કહેવાય છે. હાલાકી હવે એ દરજ્જો ન હોવો જોઈએ, કારણ કે શીખ અને જૈન અને પારસી એની જો સંખ્યાની દ્રષ્ટિએ ગણો તો અસલી લઘુમતી તો એ છે.
હમ
અત્યારે મુસલમાન સમાજની સંખ્યા છે 33-35 કરોડની આળેગાળેનું છે.
હમ હમ
તો હવે એ લઘુમતી નહીં, પણ એ બધો ટેકનિકલી મુદ્દો છે. પણ વાત તો એટલી છે કે બાંગ્લાદેશમાં જે બન્યું એ શું બન્યું છે, બાકાયદા ત્યાં હિન્દુ હોવાનો એ જે લોકો જે છે એ જેનો અપરાધ હોય એવું થઈ ગયું છે.
હમ
અને કોંગ્રેસના કેટલાય નેતાઓએ ચૂંટણી પહેલાં આવા ભડકામણા નિવેદનો કરી જ લીધા હતા.
હમ
જ્યારે બાંગ્લાદેશવાળી થઈ, શેખ હસીનાએ ભાગી ભારતમાં શરણાગતિ લેવી પડી, ત્યારે મણિશંકર અય્યર સહિતના જે કોંગ્રેસીઓ જે છે એણે કીધું હતું કે ભારતમાં પણ બાંગ્લાદેશવાળી થઈ શકે.
હમ હમ હમ
આટલી હદે જો કોઈ માણસ ઉશ્કેરતા હોય અને છતાંય એને કોઈ ડિફેન્ડ ન કરે, કોઈ એનો બચાવ ન કરે, કોઈ એનો વિરોધીઓ ન કરે, તો સમજવું કે ક્યાંક એવી માનસિકતા પલપી રહી છે, એમાં કોઈ શંકા નથી.
હમ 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 હમ
અને જે કેટલાક મૌલવીઓ જે છે, આપણે મેઇન સ્ટ્રીમ ઇન્ડિયામાં ટાઈમ્સ ઓફ અરે india ટાઈમ્સ, એમાં તમે જુઓ, આ india ટુ
હા, ટાઈમ. હમ
india કઈ આપણે ચેનલ રજત શર્માની ભૂલી ગયો, હા india ન્યૂઝ, તમે એ ન્યૂઝમાં જોજો, રાતના રોજે હજી બધાને છૂટ છે જોવાની.
India news.
રાતના 9:30થી 10:30 વાગ્યાની ભીતરમાં જે સ્પેશિયલ પ્રોગ્રામ આવે છે, આપણા જ દેશના મૌલવીઓ, પાછા પાકિસ્તાનના હોય કે બીજે ક્યાંયના હોય તો સમજ્યા, આપણા જ દેશના મૌલવીઓ એટલી હદે ભડકામણા નિવેદનો કરી રહ્યા છે કે એ સીધે સીધું એમ સૂચવે છે કે જો તક મળે તો આ લોકો ભારતમાં પણ બાંગ્લાદેશ કરતાં પણ વધુ ખરાબ કે સિરિયાવાળી કરી શકે.
હમ હમ
એક તો મૌલાના છે જેનું 2 દિવસ પહેલાં જ આપણે નિવેદન છાપ્યું હતું, અમે લોકોએ પણ મીડિયામાં ને તમામ છાપાઓમાં આવેલું છે.
હમ
એણે એમ કીધું હતું કે આગામી રવિવારે, એટલે હવે જે રવિવાર આવી રહ્યો છે તે, એણે આહવાન કર્યું છે કે વકફ બોર્ડને સુધારા બિલ જે આવી રહ્યું છે એ બિલના વિરોધમાં તમામ આખા ભારતમાંથી બધાને કીધું તમે દિલ્હીને ઘેરો ઘાલી લ્યો.
હમ હમ
દિલ્હીને આવતા રવિવારે એલાન આપેલું છે દિલ્હીને ઘેરો ઘાલવાનું.
હમ
હા, તો એ મૌલાનાએ જે કીધું છે ઘેરો ઘાલવાને, પાછું એમાંથી એક બોલ્યા પણ છે એવું ઈ કે હમારે લડકે, એવું પાછું કીધું, હમારે લડકે એટલે મુસલમાનના છોકરાઓ, હમારે લડકે એ કે તો હજી અમે સંયમમાં રાખ્યા છે, લેકિન એણે પાછું સ્પષ્ટપણે ભાષા વાપરી કે જીસ દિન સડકો પે આ ગયે તુમ્હારી રૂહ કાપ જાયેગી.
હમ યસ.
આટલું ઓફિશિયલી રેકોર્ડ ઉપર તેણે કીધું છે.
હમ
એનું નામ છે તોકીર રઝા. તોકીર રઝા આવા ભડકામણા નિવેદનો માટે થઈને કુખ્યાત છે. હવે આટલી હદે જ્યારે વૈચારિક ધ્રુવીકરણ થઈ રહ્યું હોય ત્યારે shankaracharya કહે કે ભાઈ શાસ્ત્રી ધીરેન્દ્ર શાસ્ત્રીજી કહે છે તો એને આવકારવું જોઈએ.
હમ હમ ધીરેન્દ્ર શાસ્ત્રી.
એમાં ક્યારેય રાજનીતિની ભાષામાં વાત કરવાની જરૂર નથી કે આવું બધું બોલીને વાતાવરણ ડહોળાવે છે. વાતાવરણ તો આ ડહોળાવે છે. જો આપણા Shankaracharya થી માંડી અને ધીરેન્દ્ર શાસ્ત્રીજી વિશે કોઈ એમ કહેતું કે ભડકામણા નિવેદનો કરે છે અથવા તો ધર્મને વચ્ચે લાવીને હિન્દુ મુસ્લિમ કરે છે, એ લોકોને આ જવાબ છે કે રવિવારે દિલ્હીને ઘેરી લેવાનું એલાન કરનારા તોકીર રઝાના નિવેદનને વિશે તમારે શું કહેવાનું થાય છે? આવા તોકીર રઝા જેવા મૌલાનાઓ જે છે એ રોજ રાતના 9:30થી 10:30 તમે india ટીવી જુઓ એટલે તમને ખ્યાલ આવે કે આ શું ચાલી રહ્યું છે દેશમાં. એટલે આ બંને તરફ અત્યારે મેં અનેક વખત બીજી ચેનલોમાં કીધું કે લોકો એમ કહે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ છે એ પાણી માટે થશે, કોઈએ કીધું પર્યાવરણ માટે થશે, સમસ્યા વૈશ્વિક જે છે એ પર્યાવરણ. હું કહું છું કે બધું થાય ત્યારે કદાચ આપણે હઈશું ન જ હોય, પણ એક વાત તમને કહું, નજીકના ભવિષ્યમાં અગર કોઈ મોટું યુદ્ધ ભારતમાં, કમસે કમ વિશ્વમાં તો ચાલી જ રહ્યા છે, વિશ્વમાં અફઘાનિસ્તાનથી માંડીને બીજા બધા ઇસ્લામિક કન્ટ્રીઝમાં જે છે અરસપરસ બે બે પોતે મુસ્લિમ હોવા છતાંય શિયા અને સુન્ની એના ઝઘડા ચાલે, વિશ્વથી દુનિયાભરનું એમાં છે, એમાં કંઈ ઢાંકું ડૂંબું છે નહીં.
હા, સુની. Yes yes yes. હમ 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 હમ
તો એ જે કટ્ટરવાદી સોચ જે છે એ વિશ્વમાં તો ચાલે જ છે, પણ વિશ્વનું જે થતું છે થાય, આપણે નાના પડીએ. ભારતમાં અગર નજીકના ભવિષ્યમાં કોઈ હું જો વોર જોઈ રહ્યો હોઉં તો એ વોર છે વૈચારિક વોર, ધાર્મિક વોર. એને શમન કરવા માટે થઈને બંને પક્ષે, હિન્દુ મુસ્લિમ બંને પક્ષે જો સાતા વળે એવી કોઈ સમાધાનની ભૂમિકા થાય તો ઉત્તમ રહેશે, અન્યથા એ વોર નિવારી શકાય એવું નથી. એટલે જ રામભદ્રાચાર્ય જેવા વિદવતજનોએ પણ આ હદે એલાન આપવા પડે, એ કંઈ જેવી તેવી વાત નથી. મૌલાનાઓ તો ખેર આપતા આપે, રામભદ્રાચાર્ય જે છે એ દરિયા જેવા છે, છલકાય નહીં. તમામ નદી દરિયામાં ભળે, દરિયો કોઈ દી છલકાય નહીં.
નહીં.
એમ રામભદ્રાચાર્યથી છીછરા નિવેદનો કરે નહીં, પણ એ કરી નાખ્યું એણે નિવેદન જે કરી રહ્યા છે એને અર્થ એમ છે કે એક બહુ મોટું વમળ સર્જાણું છે વૈચારિક, અને એને કોઈ પણ ભોગે ખાળવું ને તો ભારત ઉપર જબરામાં જબરો ખતરો નજીકના ભવિષ્યમાં અગર કોઈ હોય તો આ વૈચારિક વોરનો છે.
સર, જે રીતે આપણે થોડા દિવસોથી જોઈએ છે તો જે હિન્દુ સમાજમાં જે સંતો છે તે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક આગળ આવતા દેખાય છે. તો સર, આનું બીજ ક્યાંક ને ક્યાંક બાંગ્લાદેશથી રોપાણું એવું લાગે છે કે એના પહેલાથી જ આ શરૂઆત ક્યાંક ને ક્યાંક થઈ હતી?
બાંગ્લાદેશે તો જખમ ખોતર્યું, શરૂઆત તો આપણે ત્યાં થઈ છે કટ્ટરવાદીની.
હમ.
સિરિયાઓના બધી જે ઘટનાઓ ઓલો બગદાદીથી શરૂ કર્યું ત્યાં, આને આમ તમને કહું તો thanks to social media, information ટેકનોલોજીના યુગને ધન્ય હો કે એણે આપણી આંખ ઉઘાડી દીધી.
હા હા. હમ
હજી કમસે કમ આપણી પાસે સમય છે, અને આપણે એટલે કેવળ આપણે હિન્દુ જ નહીં, જો મુસ્લિમ સમાજ સમજી જાય તો એના માટે પણ સમય છે, કારણ કે અંતે તો બધાય માણસો તો છે, દરેકે સાતાથી જીવવું છે, રહેવું છે અને પોતાનું જીવન નિર્વાહ કરવો છે.
હમ હમ હમ. યસ. હમ હમ હમ.
કોઈ પણ દિવસે યુદ્ધ જે છે એ ક્યારેય કોઈ સમસ્યાનો ઉકેલ હોતો નથી, પરંતુ એ હકીકત પણ નિવારી ન શકાય કે દુનિયામાં જેટલા બધા યુદ્ધો થયા છે એ થયા છે શાંતિ કાજે.
ક્યારે ચાલ ન હોય. હમ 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 હમ
એટલે ભારતમાં હિન્દુ અને મુસ્લિમ બંને સંપ્રદાય પાસે કમસે કમ સોશિયલ મીડિયાના માધ્યમથી એટલી અવેરનેસ કે તો અવેરનેસ અને ઉત્તેજના કે તો ઉત્તેજના પણ એટલી તો વ્યાપી ગઈ છે કે હવે કોઈ સંતોએ પણ નહીં કહેવું પડે. દરેકના માનસમાં એક વાત તો હકીકત છે કે આ વૈચારિક જો સમાધાન નહીં થાય તો આપણે અસ્તિત્વનો જંગ બંને ખેલવાનો થશે. એટલે બાંગ્લાદેશથી તો જખમ ખોતરાણું, બાકી આ પાયા બહુ ઊંડા હતા. વર્ષોના વર્ષોથી આ બધી યોજનાઓ ચાલી રહી હતી. એક દેશમાં બે સંવિધાન નહીં એવું આપણે બધા જ બોલીએ છીએ.
Yes yes.
કોઈ માણસને એમ નથી કહેતા કે તમે શરમાતા નથી બોલતા, કારણ કે બે સંવિધાન જેવું તો છે. આપણે એક પત્ની વ્રતા આપણામાં હિન્દુમાં બીજી પત્ની, એક પત્નીની હાજરીમાં બીજી પત્ની તમે કરી શકતા નથી. અને બે બાળ, ઓછા બાળ, જય ગોપાળ, આપણે હું અમે બે અમારા બે, પછી અમે બે અમારા એક, ત્યાં સુધી પહોંચ્યા.
બે. પહોંચી ગયા.
અને તમે જુઓ બાકી આ જે વિધર્મીઓ છે, ભલે એ લોકોને સિરિયા કાનૂનના મતલબનો કહેતા હોય, પણ છે તો છે કે ભાઈ એને 4 પત્ની કરવાની છૂટ છે, પછી એના સંતાનોને કોઈ નિર્ણય નથી, ગમે તેટલા કરી શકે. તો સરવાળે શું થયું? આઝાદી વખતે જે 8 કરોડ આપણી જનસંખ્યા મુસ્લિમોની હતી, અત્યારે 32-35 કરોડે પહોંચી છે. અને એની કમ્પેરેટિવમાં આપણે 140માંથી તમે કલ્પના કરો આપણે ત્યારે કેટલા હતા અને અત્યારે કેટલા છે. એટલે આ જે જનસંખ્યાનું જે છે ને એનું બેલેન્સ પણ અનબેલેન્સ થઈ ગયું છે. અને એમાં પાછા કટ્ટરવાદી સોચ ભળે તો આંતર વિગ્રહ એ જે છે એની સ્થિતિ 100% નિર્માણ થાય. અમથા નરેન્દ્ર મોદી કે યોગી આદિત્યનાથ તો છોડો, politics માં છે. શાસ્ત્રી ધીરેન્દ્ર શાસ્ત્રીજી તો politics માં છે નહીં, રામભદ્રાચાર્યજી politics માં છે નહીં, Shankaracharya politics માં છે નહીં, સાધુ સંતો પણ અત્યારે જે નીકળી પડ્યા છે ચારે બાજુથી તો એ પણ છે નહીં.
ભદ્રાચાર્ય.
હજી ભાઈ આચાર્ય ધર્મશાસ્ત્રીજી જે છે, ધર્મેન્દ્ર શાસ્ત્રી, એ તો આખા ભારતનું પરિભ્રમણ કરવાના છે આની જાગૃતિ કાજે. એટલે હવે આ વૈચારિક યુદ્ધ થોડીક શરૂઆત થઈ ચૂકી છે. આમાં બંને પાસે, ભારતમાં હિન્દુ અને મુસ્લિમ બંને પાસે સમય છે કે જો બંને બાજુના સમજણા લોકો જો કાંઈ પણ પોતપોતાના ધર્મના લોકોને ઉત્તેજિત થયેલા લોકોને શાંત નહીં પાડે તો આ વોર આપણે જોવાની જ રહેશે નજીકના ભવિષ્યમાં, એમાં કોઈ સંશય નથી. અને બીજું, જો એ નિવારવું હોય અને સરકાર તરફથી કરવું શું કરી શકાય? બિલકુલ એક પ્રતિબંધ મૂકવો જોઈએ. તમે ઘરમાં છો તો બ્રાહ્મણ છો, વાણિયા છો, લવાણા છો, પટેલ છો, કોળી છો, દરબાર જે હો તે, રોડ ઉપર આવ્યા એટલે ઘરનો ઉમરો વેઠ્યા પછી તમને કોઈ પૂછે કે તમે કોણ છો, તમારે કહો કે we are Indians, અમે બધા ભારતીય છીએ, ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે. આ બીજ મંત્રની જેમ જો આને પાલન નહીં કરાવવામાં આવે તો નજીકના ભવિષ્યમાં આપણે બહુ મોટી ખાના ખરાબી વૈચારિક રીતે પણ જોશું અને કદાચિત ભગવાન ન કરે પણ આપણે શેરી યુદ્ધોમાં પણ એ પરિણામે તો એમાં કોઈ આશ્ચર્ય નહીં હોય. જી.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર, અને સરે જે રીતે Shankaracharya Rambhadracharya વિશે પણ માહિતી આપી અને સરે જે રીતે વાત કરી કે Shankaracharya Rambhadracharyaજીનું જે આ નિવેદન આવ્યું છે તેને ગંભીરતાથી લેવું જોઈએ, નહીંતર તેના પરિણામ છે તે ખરાબ હોઈ શકે છે ભવિષ્યમાં. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.